ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગામડામાં વરસાદના કારણે પાણી ભરાવતા ઠેર ઠેર દરિયો લાગી રહ્યો છે. આ આવી પરિસ્થિતિના અંદર જ્યારે હેલિકોપ્ટર દ્વારા લોકોને મદદ કરી અને બહાર કાઢવામાં આવી રહ્યા છે, તે હાલમાં તમે દ્રશ્યો જોઈ શકો છો કે હેલિકોપ્ટર દરમિયાન કેવી રીતે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યોના વરસાદના ભારે કારણે, ભારે વરસાદની આગાહીના કારણે લોકોને સ્વતંત્ર જગ્યા ઉપર પહોંચાડી અને એ લોકોનું ખાવા પીવાનું બંદોબસ્ત કરી એ લોકોને એવી જગ્યા ઉપર ઉતારી અને એ લોકોનો જીવ બચાવવામાં આવી રહ્યું છે. અત્યારે હાલમાં દ્રશ્યો તમે જોઈ શકો છો કે હેલિકોપ્ટર કેવી રીતે મદદ કરી અમને એ લોકોને સેફ જગ્યા ઉપર પહોંચાડવામાં આવી રહ્યા છે. Bureau report, Bipin Parmar.